વૈષ્ણવ કેવો હોવો જોઈએ? શ્રી મહાપ્રભુજીને કેવો વૈષ્ણવ ગમે? વૈષ્ણવ એ તો પ્રેમની સાક્ષાત મૂર્તિ છે. વૈષ્ણવમાં રાગ દ્વેષ ન હોય, કોઈના પ્રતિ ઈર્ષા ન હોય, અહંકાર ન હોય, લૌકિક મોહ માયા મમતા ન હોય, સ્પર્ધા કોઈની સાથે ન હોય. વૈષ્ણવ એ જે બધા વિકારોથી મુક્ત છે. જો ઠાકોરજી પણ ઉત્તમ વસ્તુના ભોગતા છે. પ્રભુ હંમેશા ઉત્તમ સામગ્રીને અંગીકાર કરે છે. એમ જીવ પણ જ્યારે ઉત્તમ બને ત્યારે ભગવાનના ભોગ્ય બને છે. પ્રભુને હંમેશા ઉત્તમ સામગ્રી વિનિયોગ કરાવવાની ભાવના આપણા હૃદયમાં હોવી જોઈએ. એમ આપણે આપણી જાતને પ્રભુને લાયક રાખી છે કે નહીં? વસ્તુઓના વિષયમાં તો આપણે વિચાર કરીએ છીએ કે ઠાકોરજીને ઉત્તમ વસ્તુ, ઉત્તમ સાહિત્ય, ઉત્તમ સામગ્રી આપણે ધરાવીએ, પણ આપણી જાતને આપણે પ્રભુને લાયક રાખી છે કે નહીં? વૈષ્ણવમાં શું લાયકાત હોવી જોઈએ? મારા શ્રી વલ્લભ કેવી રીતે પ્રસન્ન થાય? વૈષ્ણવે શું કરાય અને શું ના કરાય? દુનિયાના ગમે તે લોકો ગમે તે કરે, હું એક વૈષ્ણવ છું. મેં શ્રી વલ્લભની કંઠી મારા કંઠમાં બાંધી છે. મારે અમુક વસ્તુ કરવી જોઈએ અને અમુક વસ્તુ મારાથી ન જ કરાય. આ વિવેક વૈષ્ણવે રાખવો. બધા સાથે મળીને એટલા માટે કે આ ધોળ એવું છે કે વૈષ્ણવે દરરોજ વાગોળવું જોઈએ, જેનાથી આપણા કર્તવ્ય પ્રત્યે સભાનતા આપણી અંદર આવે. શ્રી વલ્લભના નામની એ માળા છે કંઠમાં. શ્રી વલ્લભના નામની માળા અમારા શ્રીજીના નામની કંઠી મેં કંઠમાં ધારણ કરી છે. હું એક કેવો વૈષ્ણવ બનું? જો એક વાત ખાસ કહેવી છે મારે, ક્યારનો જોઈ રહ્યો છું ભજનની સાથે બધા આમ તાળી તો વગાડો છો, પણ આમ ગમે તેમ તાળી વગાડો છો, એમ તાળી ના વગાડાય. આ તાળી વગાડવાનું પણ એક મહત્વ છે. મેં કહ્યું આપણે ત્યાં કોઈ પણ વસ્તુ આમ નિરર્થક નથી. દરેક વસ્તુ વિજ્ઞાનની સાથે સંબંધ રાખે છે. આપણા શરીરમાં જેટલી નસો છે ને એ બધાના પોઈન્ટ આપણી હથેળીમાં આવેલા છે અને પગના તળિયામાં આવેલા છે. એક્યુપ્રેશર પદ્ધતિમાં હથેળીમાં પોઈન્ટ દબાવીને તમામ રોગોનો ઉપચાર થાય છે. અને આ એક બહુ સરસ પદ્ધતિ છે. આપણે ત્યાં કોઈ પણ ધૂન કે ભજન સાથે તમારે બીજું કંઈ નહીં કરવાનું. દરરોજ 15-20 મિનિટ કોઈ પણ ધૂન, દોડ કે ભજન સાથે આમ ગમે તેમ નહીં, 10 આંગળી ભેગી થાય ને એ રીતે તાળી વગાડવી જોઈએ, તો એનું મહત્વ છે. ગમે તેમ વગાડો તો કંઈ ના થાય. ઓછામાં ઓછી 15 મિનિટ 500 તાળી પડે ઓછામાં ઓછી. આ રીતે 10 આંગળી ભેગી થાય એમ જોરથી તાળી વગાડો તો તમામ રોગોનો ઉપચાર થઈ જાય. બ્લડ પ્રેશર આવ્યું હોય, 2 મહિના પછી ચેક કરો, બ્લડ પ્રેશર ઘણું ઓછું થઈ જશે. શુગર તમારું નોર્મલ થવા લાગશે.
હાર્ટમાં બ્લોકેજ થયું હશે ને, ડોક્ટર કહેશે કે બાયપાસ કરવું પડશે. બાયપાસ એટલે શું? ઓપરેશન સફળ થયું તો પાસ અને નહીં તો બાય, એટલે બાયપાસ કહેવાય. ના કરવું પડે. ઘણા રોગોમાંથી તમને આમ છુટકારો મળી જશે. એટલે આ કથામાં મનના ઉપચારની સાથે તનનો ઉપચાર પણ થાય. જે લોકો દરરોજ રેગ્યુલર ભજન કીર્તન તાળી વગાડીને કરતા હોય ને, એને કોઈ દિવસ ડોક્ટરના ઘરે ના જવું પડે, ક્યારે પણ નહીં. આ એક બહુ સિદ્ધ પ્રયોગ છે. આપણે તાળી ખાલી ઘોંઘાટ માટે નથી વગાડતા, પણ આમ 10 આંગળી ભેગી થાય ને એ રીતે હંમેશા જ્યારે જ્યારે ઢોલ ગવાય ને બધા જોરથી તાળી વગાડવાની. તો આપણે આજના સત્રને પ્રારંભ કરીએ. માનવ માત્ર ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થો સિદ્ધ કરવાના હોય છે. અને વર્ષોથી ચર્ચા ચાલતી આવી, કર્મ વધારે બળવાન કે ભાગ્ય વધારે બળવાન? એક માન્યતા એવી છે કે કર્મ વધારે બળવાન, તમે કર્મ કરો તો જ ભાગ્ય સાથ આપે. બીજી માન્યતા છે કે ભાગ્ય વધારે બળવાન, જીવનભર કર્મ કરીને તમે ઘસાતા રહો પણ ભાગ્યમાં હોય એટલું જ મળે. તો આ બંનેમાં વધારે બળવાન કોણ? ચારે પુરુષાર્થોને બે ભાગમાં વહેંચવામાં આવ્યા. પહેલો પુરુષાર્થ ધર્મ અને ચોથો મોક્ષ એ કર્મને આધીન છે. એના માટે તમે જેટલો કર્મ કરો એટલું જીવનમાં તમને મળે. અર્થ અને કામ ભાગ્યને આધીન છે. એના માટે જીવનભર તમે મહેનત કરતા રહો છતાંય જેટલું ભાગ્યમાં હોય એટલું જ મળે. પણ આપણે શું કર્યું? આ બંનેને ઉલટ પુલટ કરી નાખ્યા. કર્મને આધીન છે એને છોડી દીધા ભાગ્યના ભરોસે, અને ભાગ્યના આધીન છે એના માટે આપણે લોકો કર્મ કરતા રહીએ છીએ, એટલે કંઈ મળતું નથી. ચારે પુરુષાર્થોની કથા અહીંયા કહેવામાં આવી છે. ધર્મ પુરુષાર્થમાં દક્ષ પ્રજાપતિની કથા કહે છે. મનુ મહારાજે પોતાની ત્રીજી કન્યા પ્રસૂતિ દક્ષ પ્રજાપતિ સાથે પરણાવી. દક્ષની 16 દીકરીઓ થઈ, 16 કન્યા થઈ. 13 કન્યા પરણાવી છે ધર્મરાજાની સાથે. જો ધર્મનો પરિવાર કેવો હોય, ધર્મની પત્નીઓ કોણ છે? શ્રદ્ધા, મૈત્રી, દયા, શાંતિ, તુષ્ટિ, પુષ્ટિ, ક્રિયા, ઉન્નતિ, બુદ્ધિ, મેધા, તિતિક્ષા, હરી અને મૂર્તિ, આ ધર્મની પત્નીઓ છે. બાકીની 3 નાની દીકરીઓ, સ્વાહાના લગ્ન કર્યા અગ્નિ સાથે, સ્વધાના લગ્ન કર્યા પિતૃ સાથે, અને 16મી કન્યા સતીજી એમને શિવજીની સાથે પરણાવી. દક્ષનો અર્થ થાય કોઈ વસ્તુમાં માણસ પારંગત બની જાય, નિપુણ બની જાય, પણ પોતાની આવડતમાં જો પ્રભુની કૃપાનો અનુભવ ન થાય ને ત્યારે જીવનમાં આફત આવે છે. દક્ષને પોતાના સામર્થ્યમાં પોતાનું જ્ઞાન દેખાયું, પ્રભુની કૃપા ન દેખાઈ ત્યારે આફત આવી. બધા દેવો, ઋષિઓ, અગ્નિઓ પોતાના પરિવાર સાથે પ્રજાપતિના સત્રમાં આવ્યા. દક્ષ પ્રજાપતિ ત્યાં આવ્યા. બધાએ ઊભા થઈને સન્માન કર્યું, પણ બ્રહ્માજીને શિવજી ઊભા ન થયા. બ્રહ્માજી ઊભા ન થયા, આદર ન કર્યો, એનું ખરાબ ન લાગ્યું, કેમ કે તો વયોવૃદ્ધ છે. પણ શિવજી તો જમાઈ છે અને સસરાજી આવ્યા અને જમાઈએ ઊભા થઈને અભિવાદન ન કર્યું, દક્ષ પ્રજાપતિને ખરાબ લાગ્યું, અપમાન લાગ્યું. જો શિવજી અપમાન નથી કર્યું પણ સન્માન ના આપ્યું તો અપમાન લાગ્યું. કોઈ માણસને સમાજમાં બહુ મોટાઈ મળતી હોય, માન સન્માન મળતું હોય, કોઈનું અપમાન ના કરે પણ એને કોઈ સન્માન ના આપે ને તો પણ એને અપમાન જેવું લાગે. શિવજીને અપશબ્દો કયા, નંદીશ્વરે શ્રાપ આપ્યો, તમે શિવ એટલે કલ્યાણનો દ્રોહ કર્યો છે, તત્વથી વિમુખ થઈ જશો, તમે અજામુખ એટલે તમારું મસ્તક બકરાનું થઈ જશે. બ્રહ્માજીએ બધા પ્રજાપતિના અધિપતિ તરીકે દક્ષને રાજતિલક કર્યું. દક્ષનો અહંકાર વધી ગયો. એલાન કર્યું, આજ પછી કોઈ પણ યજ્ઞમાં શિવજીનો ભાગ ન રાખવો. કે છે વર્ષો સુધી કોઈ યજ્ઞ જ ન કર્યો. શિવજીનો વિરોધ કોણ કરે? અને દક્ષ પ્રજાપતિશ્રીની આજ્ઞાની અવજ્ઞા પણ ન થાય. દક્ષે વિચાર્યું કે લોકો યજ્ઞ નહીં કરે તો મારા શબ્દોની શું કિંમત રહેશે? ત્યારે એણે હરિદ્વાર પાસે કનખલ ક્ષેત્રમાં બૃહસ્પતિ સૌ નામના મહાયજ્ઞનું આયોજન કર્યું. બધા દેવોને, ઋષિઓને બધાને આમંત્રણ આપ્યું, પણ પોતાના જમાઈ શિવજી અને કન્યા સતીજીને આમંત્રણ ના આપ્યું. સતીજીને પિતાને ત્યાં ચાલનારા યજ્ઞની ખબર પડી, વધાઈ મળી. પિતાને ત્યાં કોઈ મોટો યજ્ઞ કે આયોજન હોય, કઈ દીકરીને જવાની ઈચ્છા ન થાય. સતીજીએ શિવજીને કહ્યું, સ્વામી, લાગે છે કાર્યની વ્યસ્તતામાં પિતાજી આપણને આમંત્રણ આપવાનું ભૂલી ગયા છે. અને આમ પણ અમુક સ્થાનમાં આમંત્રણ વગર જવું જોઈએ, એમાં કોઈ આપત્તિ નથી. દેશના રાજાને ત્યાં કોઈ પણ આયોજન હોય તો પ્રજા માટે આમંત્રણની આવશ્યકતા નથી, બધા જ પ્રજાજનોનો જવાનો અધિકાર છે. ભગવાનના મંદિરમાં દર્શન કરવા જવું હોય અથવા ઠાકોરજીનો કોઈ મનોરથ હોય તેને માટે નિમંત્રણની રાહ ન જોવાય કે હવેલીના કે મંદિરના મેનેજમેન્ટનું નિમંત્રણ આવે તો દર્શન કરવા જવું. પ્રભુના દર્શનનો અધિકાર બધાનો છે. ગુરુને ત્યાં કોઈ આયોજન હોય, કોઈ મનોરથ હોય, કોઈ પ્રસંગ હોય તો શિષ્યોએ આમંત્રણની પ્રતીક્ષા ન કરાય. ગુરુને ત્યાં જવાનો બધા સેવકનો અધિકાર છે. મિત્રને ત્યાં આમંત્રણની આવશ્યકતા નથી, મિત્રને ત્યાં ગમે ત્યારે જઈ શકાય. દીકરીના લગ્ન થયા હોય અને પરણેલી દીકરીની ઈચ્છા થાય કે મારે પિયરે પિતાને મળવા જવું છે, તો પિતાના આમંત્રણની આવશ્યકતા નથી, ગમે ત્યારે જઈ શકાય. દીકરી થોડો સમય મા બાપને ત્યાં પિયર રોકાવા આવી હોય અને ઈચ્છા થાય કે મારે પાછું સાસરે જવું છે, તો કે પતિના આમંત્રણની રાહ ન જોવાય, નહીં તો ઘણીવાર તો મોકલે જ નહીં.
ગમે ત્યારે ઈચ્છા હોય ત્યારે જઈ શકાય. સતીજી અહંકારનો અંશ લઈને આવ્યા છે. અહંકારી વ્યક્તિ ક્યારે કોઈનું સાંભળતો નથી. શિવજીએ બહુ સમજાવ્યા, તમારા પિતાએ મારું અપમાન કર્યું છે અને સ્વજનો તરફથી જે અપમાન થાય ને એ મૃત્યુ સમાન છે, તમે ન જાઓ તો સારું. પણ પતિનું કહ્યું ન માન્યું, પિતાને ત્યાં ચાલવા લાગ્યા. દક્ષના ભયથી કોઈ એમની સામે જોયું નહીં. માતાને બહેનોએ આવકાર આપ્યો. વિચાર્યું પિતા યજ્ઞ કાર્યમાં વ્યસ્ત હશે, યજ્ઞના દર્શન કરીને ચાલી જઈશ. જ્યાં યજ્ઞના દર્શન કરવા આવ્યા સહન ન થયું. બધા દેવોનો ભાગ યજ્ઞમાં છે, પણ એમના પતિ શિવજીનો ભાગ યજ્ઞમાં નથી. અહંકારી વ્યક્તિ અપમાન સહન ન કરી શકે અને અપમાન થાય તો બદલો લીધા વગર ન રહી. પિતાને બતાવી દેવાનો સંકલ્પ કર્યો. કહેવા લાગ્યા, અરે પિતાશ્રી, આ તમારા યજ્ઞમાં જો મારા પતિ શિવજીનો કોઈ ભાગ ન હોય તો તમારા દ્વારા ઉત્પન્ન થયેલા શરીરમાં પણ એમનો ભાગ કેવી રીતે ગણાય? આવા નિંદિત શરીરનો ત્યાગ કરું છું. એમના દક્ષિણ ચરણમાંથી એવો યોગાગ્નિ પ્રગટ થયો. શિવજીનું ધ્યાન ધરતા ધરતા એમનો દેહ બળબડ બળવા લાગ્યો. અભિમાની વ્યક્તિ બદલો લીધા વગર ન રહે. આજ સતીજી વીરભદ્રના રૂપમાં શિવજીની જટામાં જઈને પેસી ગયા. શિવજીને જ્યારે સમાચાર મળ્યા, અપાર ક્રોધ આવ્યો. પોતાની જટા જમીન પર પછાડી, એમાંથી આ વીરભદ્ર નામનો ગણ ઉત્પન્ન થયો. વાસ્તવમાં એ સતીજીનું સ્વરૂપ છે. ગર્જના કરતો વીરભદ્ર યજ્ઞ સ્થળ પાસે આવ્યો. દક્ષનું મસ્તક કાપી યજ્ઞકુંડમાં હોમી દીધું. યજ્ઞ અધૂરો રહ્યો. દેવ આવ્યા બ્રહ્માજી પાસે, વિનંતી કરી. પછી બકરાનું મસ્તક લાવી દક્ષના મસ્તકની સ્થાને બેસો. મેં કહ્યું ને, ત્યારે પણ પ્લાસ્ટિક સર્જરી થતી જ હતી. હા, દક્ષમાં જેમ અહંકાર છે, બકરો પણ અહંકારી કહેવાય કે મેં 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 કરતો, મેં એટલે હું. અને પછી યજ્ઞ પૂરો થયો. સંક્ષિપ્તમાં આપણે ચરિત્ર શ્રવણ કર્યું.